નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. શિયાળાની બીજી ઇનિંગ હવે પૂરી થવામાં છે અને ફેબ્રુઆરીનો એન્ડિંગ સમય ચાલી રહ્યો છે. તો હવે આજે આપણે બનાવવાના છીએ બટેકા. આપણે લીધા છે 2 નંગ. આપણે 400 ગ્રામ જેવા બટેટાની આ રીતે ખમણી નાખ્યા છે. આની અંદર આપણે પાણી નથી નાખવાનું. જે બટેટામાંથી જે પાણી નીકળ્યું હોય ને તે જ પાણીમાં આ ભજીયા આપણે ખાવાના છે બટેકાના. અને હવે તેની અંદર જો 2 ઇંચ જેટલું આદું છે, 4 નંગ લસણ છે, 2 નંગ મરચાં છે, આ બધું મિક્સ કરી દેવાનું છે. આની અંદર આપણે જરૂરિયાત મુજબ મીઠું નાખી દેવાનું છે. તમારા સ્વાદ અનુસાર તમારે નાખવું. હું આમાં આપણે અડધી ચમચી નાખું છું. અને હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે આ રીતે, કેમ કે અંદર જે લસણ છે, મરચાં છે, એની કટકી છે ને, બધામાં મિક્સ થઈ જાય. જો આ રીતે આપણે લચ્છી રીતે આ રીતે આપણે ખમણી લીધેલું છે, જે આપણે જે ખમણી આવે ને એનાથી. એટલે શું છે કે તમારે અને આને કદાચ તમે ઘડીક પાણીમાં પલળ રાખો ને તોય વાંધો નહીં. મેં બટેટાની છાલ નથી ઉતારેલી, છાલ બટેકાને ધોઈને પછી જ તે તરત કાઢી લીધું છે. આની અંદર ઘણા લોકો ચોખાનો લોટ નાખતા હોય છે. આપણે માત્ર આ ગાય સાફ બેસન નાખવાનું છે અને સરસ રીતે આની અંદર 100થી 150 ગ્રામ જેટલો આ બેસન નાખવાનું છે. અને આખો જો આ પાણી તમારે નાખવું જ નહીં પડે. પાણી જ ન નાખવું પડે. જો તમે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય. ઘણાને એમ થતું કે ઓલા મંચુરિયમ બનાવો એવું નથી. આ મંચુરિયમ કરતાં થોડુંક અલગ બનશે આખું. થોડોક લોટ આપણે ઉમેરીએ. આને આપણે લચ્છા કહીએ છીએ. આ રીતે આપણે લચ્છા રાખવાના છે. આમ આમ કરીને મેકી દેવાના છે આ ભજીયા. અને આ ભજીયા એકદમ ક્રિસ્પી અને ખાવાની ખૂબ મજા આવી જાય ને તેવા છે, કેમ કે આની અંદર આપણે પાણી નથી નાખ્યું, એટલે બટેકાનું પાણી છે ને એને આપણે બાળવાનું છે. એટલે આપણા બટેકાનો આ ભજીયા એકદમ ક્રિસ્પી ખાવાની મજા આવે ને તેવા તૈયાર થઈ જશે. ચાલો હવે તેલ મેકીને શરૂઆત કરીએ. અત્યારે હું આમાં 500 ગ્રામ સિંગ તેલ નાખી રહ્યો છું અને આ ભજીયા આપણે બનાવવાના છે એકદમ હટકે. આવા ભજીયા જે લોકોએ ટેસ્ટ કર્યા હોય મને કોમેન્ટ કરજો, ન કર્યા હોય તો એકવાર બનાવજો, કેમ કે મેં 4-5 વખત બનાવ્યા છે ને પછી કહું છું. આપણે જો મિત્રો, આપણું જે આ રાબડું છે ને એની અંદર આપણે પાણી નથી નાખ્યું. બટેકાનું જે પાણી હોય ને, જો 1-2 વખત આ રીતે કરી નાખો ને એટલે આજે લચ્છા આપણે જે ખમણ્યું છે ને બટેકું એકદમ આ રીતે લચ્છા રીતે રહે. અને હવે જો એને આ રીતે કરી નાખવાનું છે તમારે. જો આ આમ આમ ફેલાઈ દેવાનું અને આમ પાડી દેવાનું ટીકડી ટાઈપનું, એટલે જેથી કરીને તમારે જે આ ભજીયું છે ને એકદમ આમ ફેલાયેલું રહે અને તમને ખાવાની મજા આવશે, એકદમ ક્રિસ્પી. જો જે લોકો આ રીતે બનાવતા હોય ને મને કહેજો. ઘણા લોકો પાણી કાઢીને બનાવતા હોય છે, પણ મેં એકવાર ઘેરે બનાવ્યા છે ને પછી હું તમને આ રેસીપી આપી રહ્યો છું. આ તમારે ઉનાળામાં ખાઈ શકાય છે, શિયાળામાં, ચોમાસામાં. આમ તો એમ કહેવાય ને કાંઈ ઘેરે હોય નહીં ને તોય આ વસ્તુ બની શકે. જો હવે આપણો જે ચૂલો છે ને એ ફાસ્ટ કરી દઈએ છીએ આપણે. અહીંથી છાપ પાડો ને એટલે ફાસ્ટ થઈ જશે. અને હવે આપણે છે ને એને એકવાર આમ ફેરવી નાખીએ. અને આપણે 3 મિનિટ ચડવા દેવા પડશે, તારે આનું પાણી બળશે અને એકદમ ક્રિસ્પી ખાવા છે ને એટલે. તો હવે આપણા જે આ બટેકાના વડા બનાવ્યા છે ને ક્રિસ્પી વડા, એ આપણે કાઢી લઈએ. જો એકદમ અવાજ આવે ને મલા, તમે આમ જો, આમ પડે ને આમ નોખા પડી જાય એક એક. બાય બાય ટેસ્ટિંગ કરીને બતાવું તમને હમણાં. જો મિત્રો, આ રીતે ટીકડી પાડવાની તમારે. કદાચ આમાં તમારું તેલ આવી ગયું ને તો મૂંઝાવાની જરૂર નથી, કેમ કે આપણે બટેટામાંથી પાણી નથી કાઢ્યું, એટલે તેલ આવી જાય ને તો તમારે વાંધો નહીં. જો આ રીતે જ કરવાનું. જે લોકો વિદેશમાં છે એને ક્રિસ્પી વડા આવા ખાવા છે એના માટે આ વિડીયો છે મિત્રો. આપણા ઘણા બધા વ્યુઅર બહારથી જોવે છે અને ઘણા બધા મને પર્સનલી પણ પોતાનો મોબાઈલ લઈને કહે છે એ બધાને. હમણાં એક નયનભાઈ આપણને ચોકલેટ મેકલાવી હતી. નયનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ચોકલેટ આપણા ઘર સુધી પહોંચી ગઈ છે, ખૂબ જ ટેસ્ટી હતી અને હવે કોઈ આવી જરૂર નથી, પણ તમારો ભાવ છાસો છે. પણ કદાચ તમે આમનું અમને ફોલો કરો છો ને તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર હૃદયથી.
જોઈ જુઓ તમે, એક પણ લાલ નથી થયું, કેમ કે આપણે પાણી કાઢ્યું નથી ને, એટલે પાણી કાઢી નાખેલું હોય ને તો લાલ થઈ જાય. આ રીતે આપણે આને બધાને ફેરવી નાખશું વારા ફરતી અને તળાવા દેવી. આ ઓલરેડી 3થી 4 મિનિટ આમાં સમય લાગશે. અને હવે જે આપણે પહેલાં તળાઈ ગઈ છે ને, જો આમ કરીને આમ આમ મેકીએ ને અવાજ આવે, એટલો ક્રિસ્પી. અને હવે હું ટેસ્ટ કરી રહ્યો છું. જો બાય બાય. આ વસ્તુ છે ને મેં મારા ઘરે 2-3 વાર બનાવી, પછી હું તમને આપી રહ્યો છું, કેમ કે આ મને એક વાર વિચાર આવ્યો, પછી મેં ઘેરે અમલમાં લીધો, મને 2-3 ભાઈબંધને ટેસ્ટ કરાવ્યા, પછી હું આ બનાવી રહ્યો છું. તમારું મોઢું પાછું નહીં વળે હો મિત્રો. એની અંદર જે આ મરચાં લસણ નહીં નાખ્યું ને એનો ખાસો એવો ટેસ્ટ આવે. તમે પણ આવા ગરમમાં ગરમ વસ્તુ ખાવામાં જુઓ. બાય બાય. આ વસ્તુ હું માનું ને તો દરેક છોકરાથી બની જાય. 8-10 વર્ષનો છોકરો ધારે ને એનાથી બની જાય. ખાલી ધ્યાન એટલું રાખવાનું છે કે પાણી કાઢવાનું નથી, મીઠું મરચું તમારે લીલા નાખવાના છે તીખા, અને થોડુંક લસણ નાખ્યું છે. જે લોકો લસણ ડુંગળી ન ખાતા તે પણ ન નાખી શકે. અને એકદમ ફરાળી બનાવવું હોય તો આની અંદર તમે તપકીનો લોટ નાખો તો આ ફરાળી બની જાય. વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.